આ 15 ફૂડ કબજિયાતનું મુખ્ય કારણ. ખોરાકનો દરેક ટુકડો નક્કી કરે છે કે કબજિયાત થશે કે નહીં. જો ખોરાકમાં પૂરતા પ્રમાણમાં ફાઇબર ન હોય તો તે કબજિયાતનું કારણ બની શકે છે. પૂરતું પાણી ન પીવાથી પણ આ સમસ્યા થઈ શકે છે. આનાથી પેટ ફૂલી શકે છે અને ગેસ થઈ શકે છે અને દુખાવો પણ થઈ શકે છે. કબજિયાતને કારણે પેટ સાફ થતું નથી અને તેથી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર અસર પડે છે. આનાથી રોજિંદા કામકાજ પર અસર પડી શકે છે. ઓફિસના કામમાં ઉત્પાદકતા પણ ઘટી શકે છે. તેથી આજે તબિયત પાણીમાં આપણે કબજિયાત વિશે જાણીએ. કબજિયાતનો સીધો અર્થ એ છે કે પેટ સાફ નથી થઈ રહ્યું. આપણે જે ખોરાક ખાધો છે તેનો કચરો પેટમાં ફસાઈ જાય છે. તેને આ રીતે સમજો, જ્યારે આપણે કંઈક ખાઈએ છીએ ત્યારે તે આપણા પેટ, નાના આંતરડામાંથી પસાર થાય છે અને પછી મોટા આંતરડામાં જાય છે. નાનું આંતરડું ખોરાકમાંથી પોષક તત્વો શોષી લે છે અને તેને મોટા આંતરડામાં પહોંચાડે છે. મોટું આંતરડું તેમાંથી પાણી શોષી લે છે અને તે મળમાં ફેરવાય છે. જો ખોરાકમાં ફાઇબરનું પ્રમાણ ઓછું હોય તો ખોરાક પાચનતંત્રમાંથી ખૂબ જ ધીમે ધીમે પસાર થાય છે. આ સમયગાળા દરમિયાન મોટું આંતરડું આનાથી વધુ પાણી શોષી લે છે. આનાથી મળ સુકાઈ જાય છે અને કડક થઈ જાય છે અને તે ફસાઈ જાય છે. જો તમે ઓછું પાણી પીશો તો તેનાથી વધુ સમસ્યાઓ થઈ શકે છે. 15 વસ્તુઓ જે ખાવાથી કબજિયાત થાય છે. કબજિયાતનું મૂળ કારણ આપણો ખોરાક છે. કેટલાક ખોરાક કબજિયાતનું કારણ બને છે, જ્યારે કેટલીક વસ્તુઓ ખાવાથી કબજિયાત દૂર થાય છે અને પેટ સારી રીતે સાફ થાય છે. આ 15 વસ્તુઓ ખાવાથી કે પીવાથી કબજિયાત થઈ શકે છે. 1. વધુ પડતું દારૂ પીવાથી શરીરમાં રહેલું પાણી પેશાબ દ્વારા બહાર નીકળી જાય છે. આનાથી ડિહાઇડ્રેશન અને કબજિયાત થઈ શકે છે. 2. ચોકલેટ ખાવાથી પાચન પ્રક્રિયા ઘણી ધીમી પડી જાય છે. આનાથી મોટા આંતરડા વધુ પાણી શોષી લે છે, જેના પરિણામે કબજિયાત થાય છે. જો કોઈને ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ હોય તો તેણે ચોકલેટ બિલકુલ ન ખાવી જોઈએ. 3. ચીઝ, પનીર જેવા ડેરી ઉત્પાદનો કબજિયાતનું કારણ બની શકે છે. તેમાં રહેલું લેક્ટોઝ પેટમાં ગેસ કરી શકે છે.
તેથી, જો તમને કબજિયાતની સમસ્યા હોય તો તમારે દૂધ અને પનીરથી દૂર રહેવું જોઈએ. 4. વધુ પડતું તળેલું કે ખૂબ પ્રોસેસ્ડ ખોરાક ખાવાથી કબજિયાતનું જોખમ વધી શકે છે. આનું કારણ એ છે કે તેમાં વધુ ચરબી અને ઓછા ફાઇબર હોય છે. તેથી પાચનતંત્ર ધીમું પડી શકે છે અને કબજિયાત થઈ શકે છે. 5. આયર્ન અને કેલ્શિયમ પૂરક કબજિયાતનું કારણ બની શકે છે. તેથી, જો તમે આ સપ્લિમેન્ટ્સ લઈ રહ્યા છો, તો તમારા આહારમાં ચોક્કસપણે વધારાના ફાઇબરનો સમાવેશ કરો. જો ખોરાકમાં અદ્રાવ્ય ફાઇબરનું પ્રમાણ ખૂબ વધારે હોય તો તેના કારણે આંતરડાની ગતિ ખૂબ ધીમી થઈ શકે છે. આનાથી પેટની સમસ્યાઓ અને કબજિયાત થઈ શકે છે. સામાન્ય રીતે ક્રોનિક કબજિયાતના કિસ્સામાં ઉચ્ચ ફાઇબરવાળા ખોરાકને કારણે કબજિયાતની સમસ્યા વધે છે. જો કોઈને કબજિયાતની સમસ્યા હોય તો તેણે એવા ખોરાકથી દૂર રહેવું જોઈએ જેમાં વધુ ચરબી અને ઓછા ફાઇબર હોય. 1. પ્રોસેસ્ડ ફૂડ્સ, ચિપ્સ, બિસ્કિટ, નમકીન. 2. Ultra processed foods, burger, pizza. 3. Dairy ઉત્પાદનો, દૂધ, ચીઝ. 4. લાલ માંસ. તેમાં ચરબીનું પ્રમાણ વધુ અને ફાઇબરનું પ્રમાણ ઓછું હોય છે. તેથી, તે પચવામાં મુશ્કેલ છે અને કબજિયાતનું કારણ બની શકે છે. બદામવાળું દૂધ સામાન્ય રીતે સલામત છે. બદામમાં ઘણી બધી ચરબી અને કેટલાક ફાઇબર પણ હોય છે. સામાન્ય રીતે બદામ કબજિયાતનું મુખ્ય કારણ નથી. જો કે, જો તમે બજારમાંથી બદામનું દૂધ ખરીદો છો, તો તેમાં રહેલા કેલ્શિયમ કાર્બોનેટ જેવા રસાયણો અને ફોર્ટિફાયર્સને કારણે તે કબજિયાતનું કારણ બની શકે છે. આ બધી વસ્તુઓ ખાવાથી કબજિયાતમાં રાહત મળી શકે છે. 1. ફળો, પપૈયા, સફરજન, કીવી, દ્રાક્ષ અને જામફળ. 2. શાકભાજી, ગાજર, પાલક, લીંબુ, કોબી, બ્રોકોલી, બીટ અને ભીંડા. 3. બીજ, ચિયા બીજ, કોળાના બીજ, અંકુરિત બીજ. 4. અનાજ, ઓટ્સ, બ્રાન લોટ. 5. ડેરી ઉત્પાદનો, છાશ, દહીં અને ઘી. મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.